આઈપીએલની 17મી સિઝન આજે 22 માર્ચથી શરૂ થશે. પ્રથમ મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની ટીમો સામસામે ટકરાશે. ગૃહિણીઓના બજેટ પર વધુ એક માર પડ્યો છે, જેમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં રૂપિયા 100નો વધારો કરવામાં આવ્યો છે. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમની તૈયારીમાં 5 લાખ લાડુ તૈયાર કરાયા છે. ભક્તોની સુરક્ષા માટે રેમ્પ બનાવી કાર્પેટ પથરાઈ છે, તેમજ 5 એલઈડી સ્ક્રીન મુકાઈ છે. એએસઆઈના અધિકારીઓ ભોજશાળાના સર્વેક્ષણ માટે મધ્યપ્રદેશના ધાર ખાતે પહોંચ્યા છે, જ્યાં ટીમ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઈડીની ટીમે ગુરુવારે રાત્રે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. આજે શુક્રવારે સવારે સીએમ કેજરીવાલને ઈડી દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સુરત ડાયમંડ બુર્સના નવા ચેરમેન પદે હીરા ઉદ્યોગપતિ અને ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાની પસંદગી કરવામાં આવી. કોંગ્રેસે ગુજરાતના બાકી રહેલા ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં ગૃહમંત્રી અમિત શાહની સામે સોનલ પટેલને ટિકિટ અપાઈ છે. ઇસરોએ આજે સવારે 7 વાગે કર્ણાટકના ચિત્રદુર્ગમાં એરોનોટિકલ ટેસ્ટ રેન્જ ખાતે પુષ્પક એરક્રાફ્ટનું પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. ભારત અને ભૂટાન વચ્ચે પાર્ટનરશિપ મુદ્દે ચર્ચા કરવા આજે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભૂટાન પહોંચ્યા. બિહારના સુપોલમાં કોસી નદી પર બની રહેલા પુલનો સ્લેબ અચાનક તૂટી પડતા ઘણા મજૂરો દટાયા અને એકનું મૃત્યુ થયું.